Hello my dear friends, welcome to our YouTube channel. ફરી એકવાર તમારા માટે સારી એવી ઇન્ફોર્મેશન લઈને આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો મારુતિ સુઝુકી ઇકો યોજના, બરાબર. જો તમારે કોઈપણ પ્રકારની ગાડી ખરીદવી હોય, બરાબર, ઇકો વાન, તો તમને એની અંદર 6,50,000ની સહાય મળે છે. આ સહાય તમને કઈ રીતે લેવાની છે આની સંપૂર્ણ માહિતી તમને આપણે આ વિડીયોની અંદર આપવાની છે. તો વિડીયોને સ્કીપ બિલકુલ ન કરતા, બરાબર છે. વિડીયોને પૂરો જોવાનો રહેશે. ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી ચેનલ. ચલો આપણે શરૂ કરીએ છીએ આજનો વીડિયો, બરાબર છે. તો આપણે જોઈ શકીએ છીએ અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન ગાંધીનગર દ્વારા, બરાબર, ગાંધીનગર દ્વારા આયોજન આ યોજના ચાલુ છે. મારુતિ સુઝુકી ઇકો વાહન યોજના, બરાબર છે. જીઓજી 2025-26ની આ યોજના છે. યોજનાનો હેતુ શું છે? યોજનાનો હેતુ આપણે જોઈ શકીએ છીએ રોજગાર મેળવવા માટે મારુતિ સુઝુકી ઇકો વાહન મેળવવા ઈચ્છતા અનુસૂચિત જાતિના વ્યક્તિને આર્થિક રીતે મદદરૂપ થવા ખૂબ જ હળવા દરે લોન આપવામાં આવે છે, બરાબર. જે કોઈ પણને પણ ઇકો ખરીદવી હોય એ લોકોને હળવા દરે લોન આપવામાં આવે છે, બરાબર છે. આપણે લોનની યોજના જોઈએ, મારુતિ સુઝુકી ઇકો યોજના, બરાબર છે. મારુતિ સુઝુકી ઇકો યોજના 2025-26 યોજનાની સહાય, બરાબર. લોનની સહાય કેટલી છે? 6,50,000 સુધીની સહાય છે, બરાબર. લાભાર્થીને ફાળો બિલકુલ ઝીરોમાં તમારે લોન મળવાની છે, બરાબર. અને 100 યુનિટ રહેવાના છે. નિયમને શરતોની વાત કરી લઈએ તો નિયમ શરતોની વાત કરીએ તો આપણે જોઈ શકીએ છીએ, પહેલો જ મૂળ ગુજરાતના વતની અને અનુસૂચિત જાતિના હોવા જોઈએ, બરાબર. એટલે તમે ગુજરાતના જ હોવા જોઈએ અને એસસી કેટેગરીમાં આવવા જોઈએ. અરજદારની કુટુંબની કુલ વાર્ષિક આવક તમારે 6 લાખ કે તેથી ઓછી હોવી જોઈએ, 6 લાખથી વધુના બિલકુલ ન હોવી જોઈએ, બરાબર. ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઉંમરની વાત કરીએ તો 18 વર્ષથી 9 વર્ષથી ઓછી ન હોવી જોઈએ, 50 વર્ષથી વધુ ન હોવી જોઈએ, બરાબર. આપણે જે તમને લોન મળવાની છે એના વ્યાજનો દર રહેશે 3%, બરાબર. વાર્ષિક 3% તેનો રહેવાનો રહેશે, બરાબર. અને જો કોઈ પણ વ્યક્તિ લોન લે છે અને નિયમ અનુસાર હપ્તા નથી ભરતો, હપ્તા બાઉન્સ આવે છે, તો એના 2% વધુ વ્યાજ લાગવાનો રહેશે, બરાબર. 2% વ્યાજનો દંડ લેવાનો રહેશે. અને આ યોજનાની વસૂલાત કેટલા સમયમાં કરવાની, એટલે કે તમારે કેટલાની સમયની અંદર પૂરી કરવાની છે, તો બરાબર 96 માસિક હપ્તાની અંદર પૂરી કરવાની રહે છે. બીજો 6 નંબરનો નિયમ વાત કરીએ તો અરજદાર અને અરજદારના કુટુંબમાંથી કોઈ પણ સભ્ય અગાઉ નિગમ, કોઈપણ સરકારી, અર્ધ સરકારી કે કચેરી, બેંક પાસેથી વાહન ખરીદવા કે અન્ય ધંધા માટે લોન લીધેલ હોવી જોઈએ નહીં, બરાબર. કોઈ પણ પ્રકારની લોન લીધેલી હોવી ન જોઈએ, બરાબર છે. અરજદાર કે અરજદારના કુટુંબના કોઈ પણ સભ્ય સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા ન હોવા જોઈએ, સરકારી નોકરી ન કરતા હોવા જોઈએ, બરાબર છે. સંબંધિત વાહન ચલાવવા માટેનું લાયસન્સ હોવું જોઈએ. જો તમે ઇકો ગાડીનું લો છો તો તમારી પાસે ફોર વ્હીલનું લાયસન્સ હોવું જોઈએ, બરાબર છે.
આપણા યોજના માટે ડોક્યુમેન્ટની શું જરૂરિયાત છે, બરાબર, પુરાવા તમે શું આપવાના એની વાત કરી લઈએ. તમે જોઈ શકો છો, ઓનલાઈન અરજી કરતી વખતે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું, આપણે પણ ભરી આપીએ છીએ, બરાબર છે. તો ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તો તમે જોવાનું રહેશે. ઓળખનો પુરાવો એટલે કે આધાર કાર્ડ, ચૂંટણી card, driving licence, PAN card તમારે કોઈપણ એક અપલોડ કરવાના રહે છે, બરાબર. ઉંમરનો પુરાવો, બરાબર, ઉંમરનો પુરાવો એટલે કે કોઈ પણ તમે આધાર કાર્ડ આપી શકો છો, જાતિનો દાખલો, આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો, બરાબર. એની અંદર પણ કોઈ પણ એક આધાર કાર્ડ, ચૂંટણી card, ration card, light bill અને ફોટો અને એક સહી કરવાનો છે અને રેશન કાર્ડની ઝેરોક્ષ આપવાની રહે છે. આ પ્રકારના ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે. પસંદગી થયા બાદ તમને કઈ રીતે લાભ મળશે, બરાબર. અહીં એક પસંદગી હોય છે જે ઓફલાઈન જિલ્લા કચેરી રૂબરૂ જવાનું રહેશે. તમને પસંદગી થઈ જાય પછી તમારે જિલ્લા કચેરી જવાનું રહેશે. પછી તમારે ત્યાં શું કરવાનું? તો તમારે ત્યાં ચૂંટણી કાર્ડની પ્રમાણિત નકલ આપવાની રહેશે, બરાબર છે. અરજદારે બેંક ખાતાના, બરાબર, પોસ્ટ ડેટેડ ચેક આપવાના છે. બેંકમાં કોઈ પણ લેણું બાકી નથી તે અંગેનું એનઓસી લેટર દેવાનો છે, બરાબર. નો ડ્યુ સર્ટિફિકેટ દેવાનું છે. અરજદારે અગાઉ કોઈ સરકારી એજન્સી તરફથી સહાય મેળવેલ નથી તે બાબતનું સ્ટેમ્પ પેપર પર સોગંદનામું જોઈએ અને રેવન્યુ સ્ટેમ્પ નંગ 8 હોવો જોઈએ. ધંધા અને અનુરૂપ સાધન સામગ્રીની જરૂરિયાત મુજબ જીએસટી નંબર ધરાવતા ડીલર અને વિક્રેતાનું કોટેશન જોઈએ, બરાબર. જ્યાંથી તમે સાધન લેવાના છો ત્યાંથી તમારે કોટેશન હોવું જોઈએ, બરાબર. જીએસટી નંબર સાથેનું કોટેશન તમારે આપવાનું રહેશે, કોપી આપવાની રહેશે. ધંધાના સ્થળ માટેના આધાર, ભાડાની દુકાન તથા માટે ભાડા ચિઠ્ઠી પોતાની માલિકીની હોવી હોય તો તેનો આધાર, પોતાની માલિકીનો હોય તો તેનો આધાર અથવા ભાડાની ચિઠ્ઠી આપવાની રહેશે. અહીં વાત કરીએ 8 નંબરની અંદર તો 1 લાખથી 1 લાખ સુધીની અધિભિષિક સ્ટેમ્પ લગાવવાના રહેશે, રહેતા નથી, બરાબર છે, રહેતા નથી. અને 1 લાખથી વધુના ધિરાણમાં ધિરાણની રકમના 0.25% મુજબ અધેસી સ્ટેમ્પ તથા બાંયધરી પત્ર 300 રૂપિયા અને ખાતરી પત્રક રૂપિયા 300ના સ્ટેમ્પ લગાવવાના રહે છે, બરાબર. પછી જમીનદાર, જો જમીનદારની પણ વાત કરેલી છે તો બરાબર 50,000 સુધીની રકમની ધિરાણ માટે જામીન આપવાના રહેતા નથી, બરાબર. જો તમે 50,000 સુધીની લોન લો તો તમારે જામીન આપવાના રહેતા નથી, પરંતુ 50,001 રૂપિયાથી લઈને 1 લાખ સુધીની રકમના ધિરાણ માટે એક જામીન આપવાના રહે છે, બરાબર. એક જામીન આપવાના રહે છે એટલે કે તમે લોન લો છો એ ધિરાણ જ કહેવાય એક પ્રકારનું, બરાબર. સરકારી અર્ધ સરકારી નોકરી કરતા કર્મચારી, બરાબર, કોઈ પણ આવી શકે છે. સરકારી અથવા અર્ધ સરકારી નોકરી કરતા હોય એ કર્મચારીને તમે લાવી શકો છો સાક્ષી તરીકે અથવા જામીન તરીકે. ધિરાણની રકમ 1.5 ગણી રકમની સ્થાવર મિલકત ધરાવતી વ્યક્તિને, બરાબર, જેટલી ધિરાણની રકમ છે, એટલે કે 6 લાખની છે ઇકો માટે, બરાબર, 6.50, તો એની કરતાં દોઢ ગણી રકમ ધરાવતા વ્યક્તિને જામીનમાં મૂકી શકો છો. આ તમારે વાંચી લેવાનું રહે છે, બરાબર. દોઢ ગણી રકમની જામીન મૂકવાની વાત કરેલી છે, બરાબર છે. તો અહીં આપણે એની અંદર જ બીજા મુદ્દાની વાત કરીએ તો 1 લાખથી વધુની રકમના ધિરાણ માટે બે જામીન આપવાના રહે છે, બરાબર. સરકારી, અર્ધ સરકારી એ જ પ્રકારની છે જામીન વ્યવસ્થા. તો આ પ્રકારની હતી માહિતી. તમે સંપૂર્ણ માહિતી આપણે આપી દીધી છે. કોઈપણ પ્રકારની તમને મૂંઝવણ હોય તો આપણે કોમેન્ટ કરીને પૂછી શકો છો, આપણે તમને તરત જવાબ આપીશું, બરાબર છે. જો તમને ઇન્ફોર્મેશન ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching video.